તો આ તરફ દાહોદમાં ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા. ખજુરી ગામ નજીક ગરનાળામાં પાણી ભરાયા હતા. રોડ રસ્તા પર ગરનાળાના પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા ખજુરી ગામમાં જવાનો રસ્તો બંધ જોવા મળી રહ્યો છે. લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. દર ચોમાસામાં પાણી ભરાતા ગ્રામજનોમાં રોષ જોવા મળે છે. હેમલ પંચાલા અંગે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. હેમલ, જણાવશો કેવી પરિસ્થિતિ હાલ ત્યાં જોવા મળી રહી છે?
ચોક્કસ અંકિત, વાત કરીએ કે દાહોદ જિલ્લામાં ગઈકાલ રાતથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક જગ્યાએ પાણી ભરાયા છે. પાણી ભરાવાના દ્રશ્યો જે સામે આવ્યા છે, સિંગવડ હોય, ફતેપુરા હોય, સુખસર હોય, સંજેલી હોય જેવા દાહોદ સહિતના અનેક જે વિસ્તાર છે ત્યાં બાજુ પાણી જે છે ભરાવાના દ્રશ્યો જે છે સામે આવ્યા છે. હાલ હું છું દાહોદ તાલુકાનું જે ખજુરી ગામ છે અને ખજુરી ગામની અંદર જે એક સ્કૂલ જવાનો રસ્તો છે અને આ જે ગરનાળું છે, ગરનાળાની અંદર તમે પાણીનો પ્રવાહ જે દ્રશ્ય અંદર જોઈ રહ્યા છો. જે ગરનાળું જે અત્યારે જે રસ્તો છે એ રસ્તો નહીં પરંતુ અત્યારે નદી જેવા દ્રશ્યો જે છે એ અહીંયા થઈ ગયા છે. આ માત્ર રસ્તો હતો પણ અહીંયા હાલ જે પાણીનો એકાએક પ્રવાહ જે વધી રહ્યો છે તેને લઈને હાલ અહીંયા લોકોને આવવા જવા માટે પણ તકલીફ પડી રહી છે. મહત્વની વાત એ છે કે આની પાછળ જ સ્કૂલ આવેલી છે, ખજૂરી પ્રાથમિક શાળા છે. જો કે હાલ આજે રજા હોવાના કારણે અહીંયા કોઈ બાળકો નથી, પરંતુ અહીંયાથી રસ્તો હાલ જે જવાનો જે છે રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે. આવો એક રસ્તો નથી પરંતુ અહીંયાથી આગળ જનાર જે રસ્તો છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે, એટલે કે ગ્રામજનોને આવવા જવા માટે હવે ભારે તકલીફોનો સામનો પણ અહીંયા કરવો પડી રહ્યો છે. જ્યારે અલગ અલગ વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના જે 7 ડેમ છે, 7 માંથી 4 જેટલા ડેમ છે તે પણ ઓવરફ્લો થયા છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક ખુશીનો પણ માહોલ જોવા મળી રહ્યો છે અને 3 જેટલા ડેમ છે તેને હાઈ એલર્ટ પણ રાખી દેવામાં આવે છે. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો સ્થાનિક નદીઓ જે છે તે ગાંડીતૂર થયેલી છે, ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને પારાવાર મુશ્કેલીનો સામનો લોકો કરી રહેલા જોવા મળી રહ્યા છે.